નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. હાલોલ શામળાજી રોડ પર ગાડીઓને નુકસાન, રોડ પર ખાડા પડી જવાને કારણે ગાડીઓના ટાયર ફાટ્યા. આઠ દિવસમાં સિઝનનો સરેરાશ સોળ ટકા વરસાદ વરસ્યો. આજે રાજ્યના બાર જિલ્લામાં વરસાદના ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં સિત્તેર ટકાથી વધુ મતદાન, પચીસમી જૂને પરિણામ જાહેર થશે. આજે ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષાનું છે આયોજન. આજે એક પોઈન્ટ પંચાણું લાખ વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપશે. નર્સિંગ સહિત પેરામેડિકલની એકાવન હજાર ત્રણસો એકત્રીસ બેઠકની પ્રવેશ પ્રક્રિયા, પાંત્રીસ હજાર નવસો અગિયારને પિન, પાંત્રીસ હજાર ત્રણસો સિત્યાસીએ રજીસ્ટ્રેશન કરાવ્યું. Low pressure, upper air cyclonic circulation અને ટ્રફ તેમજ શિયર લાઇન વિરુદ્ધ દિશામાં વહેતી હવાને દર્શાવતી રેખા જેવી ચાર સિસ્ટમ એકસાથે સક્રિય થઈ છે, જેના કારણે આગામી ત્રણ દિવસ અમદાવાદ સહિત રાજ્યમાં થંડરસ્ટ્રોમથી લઈને ભારે વરસાદ પડવાની વકી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગના આંકડા અનુસાર રવિવારે શહેરમાં દિવસ દરમિયાન ધૂપછાંવનું વાતાવરણ રહ્યા બાદ છૂટાછવાયા વરસાદી ઝાપટા પડ્યા હતા. અમદાવાદનું મહત્તમ તાપમાન સામાન્યથી ચાર પોઈન્ટ પાંચ ડિગ્રી ગગડી તેત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી અને લઘુત્તમ તાપમાન એક પોઈન્ટ બે ડિગ્રી ગગડીને છવ્વીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું હતું. Gujarat Common Admission Services GCAS portal પર આધારિત શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસના વર્ષની સ્નાતક કક્ષાની વિવિધ કોર્સ માટેના પ્રવેશ પ્રક્રિયાના બીજા તબક્કાની સંપૂર્ણ ફોર્મ ફિલિંગ પ્રક્રિયા તેર જૂને પૂરી થઈ છે, જ્યારે એપ્લિકેશનના વેરિફિકેશનની કાર્યવાહી સોળ જૂને પૂર્ણ થઈ છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ગુજરાતને પોલિસી ડ્રીવન સ્ટેટ તરીકેની તેમજ પ્રસ્થાપિત થયેલી છબીને વધુ વ્યાપક બનાવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Gujarat electronics component manufacturing policy બે હજાર પચીસ જાહેર કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ સુરત શહેરમાં ચોમાસાની ધમાકેદાર શરૂઆત થઈ છે. ગઈકાલે રાત્રે પણ મુશળધાર વરસાદ ખાબક્યા બાદ વહેલી સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. બીજી તરફ રસ્તાઓ પર પાણી ભરાતા જનજીવન પર તેની અસર સ્પષ્ટ દેખાઈ રહી છે. પાર્ક કરેલા વાહનો પણ ડૂબી જતા લોકોની ચિંતામાં વધારો થયો છે. આજે વહેલી સવારથી વરસી રહેલા અવિરત વરસાદને પગલે કલેક્ટરે સવારની પાળીના બાળકો ઝડપથી ઘરે પહોંચે અને બપોરની પાળીના બાળકોને રજા આપવા માટે સૂચન કર્યું છે. આજે રાજ્યના બાર જિલ્લામાં વરસાદના ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. અમરેલી, ભાવનગર, બોટાદ, અરવલ્લી, મહીસાગર, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, ભરૂચ, નવસારી અને વલસાડમાં ભારે વરસાદની શક્યતા છે. હાલોલ શામળાજી રોડ પર ગાડીઓને નુકસાન. રોડ પર ખાડા પડી જવાને કારણે ગાડીઓના ટાયર ફાટ્યા. ખાડા પડી જવાને કારણે વાહન ચાલકો છે પરેશાન. પંદરથી વીસ ગાડીઓના ટાયર ફાટવાથી અકસ્માતથી બચ્યા. વાહન ચાલકો દ્વારા ખાડા પૂરવા કરી રહ્યા છે માંગ. રોડ પર ખાડાને કારણે મોટો અકસ્માત સર્જાય તેવી સ્થિતિ સર્જાઈ છે. તંત્ર દ્વારા નિકાલ નહીં કરાતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદિર દાઢી જોડાઈ ગયા છે. જી કાદિર, જણાવશો, હાલોલ શામળાજી રોડ પર મસ્ત મોટા ખાડા પડી જવાના કારણે ગાડીઓને પણ નુકસાન થઈ રહ્યું છે, શું છે વધુ વિગતો?
ચોક્કસથી માસૂમ, વાત કરીએ તો હાલોલ શામળાજી સ્ટેટ હાઈવે ટોલનાકા રોડના બાયપાસ રોડ પર પડેલા મોટા ઊંડા ખાડાઓને લઈને વાહન ચાલકો માટે જીવલેણ સાબિત થયા છે. પાછલા બે દિવસમાં રાત્રિ દરમિયાન પચાસ જેટલા વાહનોના ટાયરો આ ખાડામાં પડવાને કારણે ફૂટી જતા વાહન ચાલકો રાત્રિ દરમિયાન પરિવાર સાથે હાઈવે ઉપર કલાકો સુધી મદદની રાહ જોઈ ઊભા રહ્યા હતા. જોકે કે જે વાહનનું એક ટાયર ફૂટ્યું હોય તેઓ સ્પેરવ્હીલ લગાવી નીકળી ગયા હતા, પરંતુ કેટલાક વાહનોના બે ટાયરો ફૂટ્યાની સાથે જ રિંગ બેન્ડ થઈ તેઓ કલાકો સુધી હેરાન પરેશાન થઈ ગયા હતા. ગત રાત્રિના અગિયાર વાગ્યાના અરસામાં માત્ર પંદર મિનિટમાં જ એક પછી એક સત્તર કારના ટાયર એક સાથે આ ખાડા મોટા ખાડામાં પડવાથી ફૂટી જતા તમામ વાહન ચાલકો પરિવાર સાથે હાઈવે ઉપર લાચાર બની મદદની રાહ જોઈ રહ્યા હતા. જોકે કેટલાક વાહનો અને એક સ્થાનિક યુવકે આ ખાડાઓમાં રોડની બાજુમાં પડેલી કપચીનો કાચો માલ નાખી વાહનોને ન નુકસાન ન થાય તે માટે પણ પ્રયાસો કર્યા હતા. રાત્રે વાહન ચાલકો રોડ ઉપર ટોળે વળી જઈ અન્ય વાહન આ ખાડામાં ન પડે તે માટે એક તરફ વાહનો જાય તે માટેના પણ પ્રયત્નો કરતા દેખાયા હતા. જી.
આભાર કાદર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો રોડ પર ખાડા પડી જવાને કારણે ગાડીઓના ટાયર ફાટી રહ્યા છે. ખાડા પડી જવાને કારણે વાહન ચાલકો પરેશાન બન્યા છે. પંદરથી વીસ ગાડીઓના ટાયર ફાટવાથી અકસ્માતથી બચ્યા.
હાલોલ શામળાજી જે ટોલ રોડ જે છે એ ટોલ રોડ ઉપર અહીંયા કંદરી ચોકડીથી થોડેક આગળ આ બે એટલા મોટા એક એકથી સવાથી દોઢ ફૂટ જેટલા ઊંડા બે ખાડા એક સાથે પડેલા છે. એની અંદર ફોર વ્હીલરવાળા એમની સ્પીડમાં ચાલતા હોય તો એ બધી ગાડીઓ તે ખાડામાં પછડાય છે. દસ કે પંદર મિનિટમાં ઓછામાં ઓછી સત્તરથી વીસ ગાડીઓ એક સાથે પછડાઈ છે. હું હાલોલનો રહેવાસી છું. મારા સંબંધી વડોદરાથી ગોધરા જતા હતા એમના ઘરે. એમણે મને ફોન કર્યો કે અમારી ગાડી પછડાઈ છે, ડેમેજ થઈ છે, એટલે હું એમની મદદે આવ્યો. પણ એની અહીં આવીને જોયું તો પરિસ્થિતિ ઘણી ખરાબ હતી. એ આવ્યા પછી જોયું સત્તરથી વીસ ગાડીઓ અહીંયા લાઇનમાં ઊભી રહેલી છે. ખરેખર આ ટોલ નાકાવાળાની જવાબદારી છે કે ટોલ રોડની જવાબદારી છે? એ અધિકારીઓ શું કરે? જો આટલી બધી ગાડીઓ ડેમેજ થતી હોય અને આટલું બધું પરિવાર નુકસાન થતું હોય, આજે ઘણા ફેમિલી સાથે લોકો આવ્યા છે, હવે અડધે રસ્તે એમની બબે ત્રણ ત્રણ ટાયર ફાટી ગયેલા છે, રીંગો વળી ગયેલી છે, તો એ લોકો અત્યારે બિચારા શું કરશે જે એમને બસો ત્રણસો કિલોમીટર દૂર જવાનું છે?
પોણો કલાકથી કોલ કર્યો છે, કોઈ આવ્યું નથી હજુ તો.
આજે કોઈ ફોન ઉપાડતા નથી, નથી ટોલ નાકાવાળા ફોન ઉપાડતા, નથી હાઈવે ઓથોરિટીવાળા ફોન ઉપાડતા. તો એમાં જવાબદારી કોની? અધિકારીઓની કે કર્મચારીઓ કે કોની જવાબદારી?
આજે ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. એક પોઈન્ટ પંચાણું લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. જે વિદ્યાર્થીઓ પહેલાથી જ પરીક્ષા પાસ કરી ચૂક્યા છે તેઓ પણ પરિણામો સુધારવા માટે આ પરીક્ષા આપવાના છે. ગતરોજ રાજ્યની આઠ હજારથી વધુ ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાન થયું છે. સાંજે છ વાગ્યા સુધીમાં સરેરાશ સિત્તેર ટકાથી વધુ મતદાન થયું છે. પચીસમી જૂને પરિણામ જાહેર થવાનું છે. તો ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં સિત્તેર ટકાથી વધુ મતદાન નોંધાયું છે. ગુજરાત યુનિવર્સિટીની બીએ, બીકોમ, બીબીએ, બીસીએ સહિતના વિવિધ કોર્સની અંતિમ સેમેસ્ટરની પરીક્ષાના પરિણામોની જાહેરાતને પચીસ દિવસો વીતી ગયા છે. તેમ છતાં ચાળીસ હજારથી વધુ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ માર્કશીટથી વંચિત રહી ગયા છે. નર્સિંગ, ફિઝિયોથેરાપી સહિતની પેરામેડિકલની એકાવન હજાર ત્રણસો એકત્રીસ બેઠક પર શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસના વર્ષની ચાલતી પ્રવેશ પ્રક્રિયામાં રજિસ્ટ્રેશનની મુદત લંબાવાઈ છે, જેના અનુસંધાને વીસ જૂન શુક્રવારે વિદ્યાર્થીઓને આઠસો ચોવીસ પિન અપાઈ છે. તે પૈકી આઠસો ચાર વિદ્યાર્થીએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે, જ્યારે એક હજાર અઠ્ઠાવન વિદ્યાર્થીઓએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યું છે. તો આ સાત સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.